નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે રામનવમી નિમિત્તે એક અનોખો માહોલ જોવા મળ્યો. શહેરના વિવિધ મંદિરોમાં આજે બપોરે મહાઆરતી યોજાઈ. રામનવમી હોય ત્યારે રાજુલા શહેર સંપૂર્ણ રીતે રામમય બન્યું. રાજુલા શહેરમાં અયોધ્યા જેવો માહોલ જોવા મળ્યો. રાજુલા શહેર આજે સંપૂર્ણપણે સ્વૈચ્છિક રીતે વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું. રાજુલા શહેરમાં આજે આ તહેવાર નિમિત્તે રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા સતત રાઉન્ડ the clock patrolling શરૂ રાખવામાં આવેલ છે. આજે બપોરે રામનવમી નિમિત્તે શહેરના વિવિધ મંદિરોમાં મહાઆરતી યોજાઈ, ત્યારે રાજુલા શહેરના કાપડ બજારમાં આવેલ રામ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળની ટીમ, વિવિધ વેપારીઓ, અગ્રણીઓ, આગેવાનો સહિત માતાઓ, બહેનો બહોળી સંખ્યામાં હાજર રહેલા. રાજુલા શહેરમાં આજે પ્રાચીન મંદિર ધર્મશાળા ખાતે આવેલું છે, ત્યાં પણ બહોળી સંખ્યામાં લોકોએ હાજર રહેલા. રાજુલા શહેરનું જલારામ મંદિર ખાતે પણ મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો. રાજુલા શહેરના અન્ય વિવિધ મંદિરોમાં પણ મહાઆરતીઓ યોજાઈ. રાજુલા શહેરમાં ટાવર ચોકમાં અયોધ્યા ધામની કૃતિ બનાવવામાં આવેલ છે. આ કૃતિ આજે બપોરે આરતી બાદ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખુલ્લી મૂકવામાં આવી છે. રાજુલા શહેરના નગરજનોને તેમજ ધર્મપ્રિય જનતાને આ દર્શનનો લાભ લેવા વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દાદા, આજનો અહીંનો શું કાર્યક્રમ હતો, કેવી રીતનો કાર્યક્રમ હતો, જરા જણાવશો?
આજનો આપણે જે અખિલ બ્રહ્માંડના માલિક એવા ભગવાન રામચંદ્રનો પ્રાગટ્ય દિવસ, ચૈત્ર માસ અને નવમી તિથિ, જે દિવસે ભગવાન આ ધરા ધરતી ઉપર પાપનો નાશ કરવા માટે પ્રગટ થયા અયોધ્યામાં, તો અમે નિત્ય વર્ષની જેમ આ ધર્મશાળાનું પ્રાચીન મંદિર છે અને નિત્ય વર્ષ અમે પણ અહીંયા રામ જન્મનો ઉત્સવની અમારી કમિટી દ્વારા, જેમાં મનોજભાઈ વ્યાસ, યોગેશભાઈ, અમારે કાનાબાર સાહેબ, કે એન ન્યૂઝ તેમજ બધા જે જે સંયોગી છે બધા સંયોગી સાથે મળી અમે પણ નિત્ય વર્ષ અહીંયા રામ જન્મનો ઉત્સવ કરવી છે. હજારો લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી આ રામ જન્મના ઉત્સવ દ્વારા પોતાની અંદર પણ પરમ વિશ્રામની અનુભૂતિ કરી. જે રીતે રામે સકલ વિશ્વને વિશ્રામ આપ્યો અને ધરતી ઉપરથી રાવણ રૂપી પાપનો નાશ કરી રામ રાજ્યની સ્થાપના કરી, એવા જ ભાવ સાથે અમે પણ ભગવાનને પ્રાર્થના કરી કે આવનાર વર્ષ આખા વિશ્વ માટે અને જગત માટે મંગલમય, શુભમય બને અને દિન દુગની રાત ચોગની ભારતની અને સમસ્ત વિશ્વનું મંગલ થાય અને સમાજમાં રામ રાજ્યની સ્થાપના થાય એવી ભાવના સાથે અમે ભગવાનનો અહીંયા ઉત્સવ કર્યો. જય શ્રી રામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.